ભાઈ, તમે મતદાન દેવાના હો?
દેવાના, પણ અમારા પાસે છે નહીં.
મતદાનની અગાઉનો દિવસ કેવો હોય તો જોઈ લ્યો, મતદાનની અગાઉનો દિવસ આવો હોય. એટલે કેવો ભાઈ, પોલીસ આપણે બેઠા પોલીસ વાળા ભાઈ. હેલો ગાઈસ, મેરે મિત્રો, મેરે ચરિત્રો, welcome back to the vlog with Pritlo Pritlo Pritlo. And આજ કા વ્લોગ નહીં બલકી આજનો વ્લોગ થશે આપણો ગુજરાતીમાં, કારણ કે આપણે ટ્રાય મારીએ કે આપણી ગુજરાતી ઓડિયન્સ વધુ ઇમ્પ્રેશન આપે છે કે હિન્દી ઓડિયન્સ. તો આપણે ટ્રાય કરીએ આ બ્લોગ ગુજરાતીમાં, તો તમને પણ મજા આવે આ બ્લોગ ગુજરાતીમાં જોવાની તો મને કહેજો. તો આપણે બધાના બ્લોગ ગુજરાતીમાં જ બનાવશું, કારણ કે ગુજરાતી મારી છે ને ઓલી શું કહેવાય કોમન લેંગ્વેજ, એટલે કોમન લેંગ્વેજમાં બ્લોગ બનાવવાની મજા આવે, સમજો હો ને. મોજ મસ્તી થતી હોય એમાં આપણે આપણી રોજિંદી ભાષા બોલતા હોય, ગાયરું બાયરું, તો એ બ્લોગ જોવાની બહુ મજા આવે. શું કહેવું તમારું? તો આ બ્લોગમાં સારો રિસ્પોન્સ આપશો તો આપણે બનાવશું ગુજરાતી જ બ્લોગ. ઓકે, હાલો તો હવે જીમમાંથી હું હારી પેટ આજે તો કસરત કરીને ઘરે જાઉં છું. આજે ફૂલ કસરત થઈ, મતલબ શેડ્યુલ મારું આજે તો મેં જો. હા હા, હાલો હવે ઘરે જઈએ આપણે, આપણું માસ બિલ્ડર લઈ લઈએ, પ્રોટીન મજા આવશે. હાલો બાય બાય. લ્યો મિત્રો, આજનું વાતાવરણ જોઈ લ્યો તમે, એકદમ વાદળિયું વાદળિયું વાતાવરણ છે. વાહ વાહ. જો આપણે જીમમાંથી કંઈક આવો લુક આવે મિત્રો આપણી દુનિયાનો, સોરી અમારા જુનાગઢનો. વાહ યાર. હા, અત્યારે તો કૂતરું મૂતરે ને એટલું પાણી આવે છે, એટલે હે ને હવે હું કહેવા જાઉં અહીંયા દરબારને, અહીંયા મારા પાણી ખોલવા એક ભાઈ છે ને, એને કહી આવું કે ભાઈ આટલું પાણી છોડ્યું તો અમને એટલું પાણી આવે છે, તો થોડુંક વધારે પાણીનો વાલ ખોલો તો અમને થોડુંક વધારે પાણી આવે. શું કેવું તમારું? ઓય ભાઈ, થોડુંક પાણી છોડો ને ભાઈ. <laughs> જો આવો હાલ છે અમારો. કોક કાંઈથી નળિયું લાંબી કરીને પાણી ભરે છે, અમાર જેવા સરકારી પાણીમાં જ પાણી ભરે. હમણાં કસકાવું જો. આ તો Gujrati vlog બને તો તમને મસ્ત ચીજ બતાડો. આજે હું ખાઈશ પપુડી. કેટલા કેટલાને ખબર હે ગુજરાતીઓને કે પપુડી એટલે શું થાય? પપુડી એટલે થાય, ખમા હું પેલા બનાવું પછી કહું તમને, મજા આવે, હેલ્ધી.
હાલે તારે હાથે આમાં હાથે હું કરી લઉં.
ચલો ભાઈ, ચલો ચાલો. પપુડી પપુડી કાં કે બધા? કોણે નામ પાડવાનું પપુડી?
રામને ખબર.
<laughs> પપુડી ખાઈ લે બેટા, પપુડી. બેટો પપુડી ખાઈ એવું હોય ને. કયો રાજમોતી છે?
ઓઈલો તો છે. મોંઘું વધારે 80 રૂપિયા.
હા,
ગીનતે.
અરે બહુ પૈસા લઈ લેવાય ને, મારા પાસે મગનનું દે જ તને. પૈસો બહુ છે આપણી, પણ દેખાતો નથી.
બ્લેક મની નથી હો આપણી પાસે, બ્લેક મની, કાળું ધન. ગર એટલો નાખો, તાકાત ન આવતી હોય તો આવે. કઈ પપુડી વાલે મને કહેતા હતા. બસ અસ્તુ, જય હિન્દ, જય ભારત. અહીંયા ઘરનું કામકાજ પૂરું. હવે આને કરવાની ફ્લિપ, ફ્લિપ ને ફ્લિપ, અને પછી કરવાની ખાઉં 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 દેશી જોટા, આને કહેવાય પકડું. મિત્રો, કાલે હે મત દેવાનો, તો મત દેવાનું ભૂલતા નહીં. અને હું તો જ્યાં મત દેવાનું, જ્યાં મેન હે ને એની સામે જ રહું છું. તો અત્યારે જો અહીંયા હું એની ગલીની પાછળ આવ્યો તો તમને બતાવું અહીંથી કે અંદર શું પ્રક્રિયા હાલે છે. વોટ જરૂર દેજો. પછી કોઈના ભેકવામાં આવીને કે આને જ પરફેક્ટ વોટને, પરફેક્ટ પક્ષને વોટ દેવો, એ કોઈના ભેકાવામાં ન આવતા. તમારા દેશનું અને તમારા ગલીનું ભવિષ્ય જોઈને જ વોટ આપજો. તમને બતાવજો પહેલાં વોટની સિસ્ટમ અહીંયા. આ જે સ્કૂલ છે ને, આમાં મતદાન થવાનું છે, ત્યાંથી અવાજ બધા આવે છે. તો હું હમણાં અહીંથી ઠેકીને જોયો ને તો અહીંયા કાંઈ કામકાજ નથી હાલતું, બધું કામકાજ આની અંદર હાલે છે. તો હું કાંઈ બતાવી શકીશ નહીં અને અંદર જવાય નહીં. બાકી એમ કે તું કોણ? કાંઈ નહીં, હાલો હમણાં એક ઇન્સ્ટામાં રીલ્સ મૂકીશું આ મતદાનની, તો એને પણ લાઈક કરી આવજો. હમણાં એની શૂટ આવતો ત્યાં ઊભો હું વાટ જોઉં મારા મિત્રની. કહેવાય પ્રેમ સાહેબ.
જોઈ શકો છો કે આપણા ભાઈ છે એ પાછા બેટિંગમાંથી આવી રહ્યા છે.
જો વારો ના આવ્યો.
એને રિટાયર કરી મૂક્યા છે.
તો મિત્રો, અમે નીકળ્યા છીએ શેર કરવા અને અમે પૂગી ગયા છીએ. હા, અમે પૂગી ગયા છીએ ગાયત્રી સ્કૂલ પાસે. અહીંયા તો તમને ખબર છે મતદાન થવાનું છે. એટલે જો ભાઈ પોલીસ આપણે બેઠા પોલીસ વાળા ભાઈ. હવે અમે આમ આગળ જઈએ, જોઈએ છીએ આગળ શું મળે છે. ભૂખા તરસા માણસો. એક મસ્ત વસ્તુ બતાવો. એ ઘેરે જાને. તો અત્યારે અમે જઈએ છીએ સરકારી સ્કૂલમાં. અને આજનો Vlog Gujrati vlog છે, તને ખબર છે?
નહીં ભાઈ, બાકી તો હિન્દી જ હોય ને.
આજે Gujrati vlog ટ્રાય કરી, મેં કીધું ગમી જાય તો આપણે Gujrati vlog બનાવીએ. તો આજે બનાવીએ ગુજરાત.
કોમેન્ટ કરો, ગુજરાતી કરો કે હિન્દી?
હા, તો અત્યારે અમે જઈએ સરકારી સ્કૂલમાં જોવા, મતદાનનું બધું જોવા જઈએ તો જોવા જાય, આટો મારી આવી. પોલીસ વાળા ભાઈ આપણે બધા શું કરે છે. હાલો તો જઈએ, જોઈ લ્યો. વાવ, ગેટ તો બંધ છે, પણ હવે જો અહીંથી તમને દેખાડું. જો અત્યારે અંદર કાર્યવાહી હાલે છે બધી. આ કોઈ ન બતાવો, તમને હું બતાવું કે મતદાનની અગાઉનો દિવસ કેવો હોય. તો જોઈ લ્યો, મતદાનની અગાઉનો દિવસ આવો હોય, જોઈ લ્યો. વાવ યાર, પેલા તાળું છે પણ તાળું નથી. અંદર મસ્તની કાર્યવાહી હાલે છે, જોઈ શકો છો તમે. વાવ, અંદર તો જવું નથી કારણ કે વરી કોક વરી ખીજા હતો. હાલો.
કયો ને ગાઈસ, અત્યારે હરી કરીએ અમે, જોજો.
ના રે ભાઈ ના, એ
બોલું ને
અત્યારનું
બસ ને.
વાતાડું ન હોય અહીંયા.
આ ભીખા, ઓ ભીખા, ઇગ્નોર કરે આ ભાઈ તો આપણને.
એવું ન હોય તો જોવે જ નહીં. હમણાં મેં જાઓ વેળા તો એમ જો.
આ ભીખા, ગાડી વાળા નીકળે ને એને કરવું હે. એ ભીખા, બોલો તો ભાઈ બંધ, હવે તો બોલો, તઈ આયલા જાય છે.
ઓ ભીખા, ઓ ભીખા, એ કઈ નથી જોતા.
એ ભીખા, એ ભીખા, આ કોઈ જોતું નથી. ફરી ગાડી વાળાને કરીએ. એ ભીખા, ઓય ભીખા, કોઈ જોતું નથી.
દીવડી કેવું છે
તો મિત્રો, કાલે હે મતદાન. ભાઈ, તમે મતદાન દેવાના હો
દેવાનો ભાવ અમારા પાસે કઈ છે નહીં.
તો કેમ નથી તમારી પાસે કાંઈ ચૂંટણી કાર્ડ નથી? ભાઈ, ચૂંટણી કાર્ડ લઈને અહીં દઈ આવવાનું, કાલ મારે ભેગા વહી આવજો.
સાહેબ, મારે છોટા છોટા છોકરા છે, હું સમજાવું ના, મને બીક લાગે.
બધી બ્લોગ બધા એવો.
અરે રિસ્પોન્સિબલ પ્લે હે.
નો નાખે, મજાક કરે.
હવે રાખીએ, જરૂર રાખ.
તું જવાનો મત દેવા?
હું તો હજી 18 વર્ષની નીચેનો હોઉં એટલે મતદાન દેવા નહીં જાય, અને જો હું 18 વર્ષની ઉપર હોત તો આમ આદમી પાર્ટીને જ દેવો હતો.
ભાઈ સીધા નામ લે लिया इसने પાર્ટી કા તો અબ કી બાર.
ભાઈબંધ, આપણું નામ તોય ચેક મારો લેખ થઈ ગયો.
હા વાલા.
કાંઈ નહીં, આપણે તો કાલ મત દેવા જવાના હી ગાઈસ. તો કાલે હું પોસિબલ હે કે ખુફિયા વિડીયો ઉતારીશ, આગલા ખીચામાં મોબાઈલ રાખીશ અને કઈ પાર્ટીને મત આપીશ એ હું આ ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકવાનો હું કાલે, તો ઇન્સ્ટાગ્રામમાં જોડાઈ જજો.
એ કાયદેસર હોય એવું કોઈ નથી કર્યું.
એ હું કાલ કરવાનો,
તને મોબાઈલ અંદર જ ન લઈ જવા દે.
હું કરી નાખીશ ઈ.
કેવી રીતના રે? અહીંયા ક્યાં ઘાલ દીજે.
બ્લોગર હોય ને જવા દે,
કાંઈક તો કરીશ જ, બાકી કાલ વિડીયો તો ઉતારીશ જ.
કાયદેસર.
બ્લોગરને જવા દે, કોઈ ના નો.
ઇન્ફ્લુએન્સર.
YouTube influence.
Okay, તો હવે મળીએ કાલે મતદાન સાથે. તમે બધા મતદાન કરી જ ચૂક્યું છે અત્યારે આ વ્લોગ જોયો છે એની પહેલા. કોને મતદાન કર્યું એ કમેન્ટમાં કહેજો ને. હવે મળીએ કાલના મસ્ત બ્લોગ સાથે, મતદાનની રીલ્સ સાથે. તો લગી લાઈક કરવાનું ભૂલતા નહીં. એના Gujrati vlog હવે આગળ શું કયો તમે બનાવો કે ના બનાવો એ પણ કમેન્ટમાં કહી દેજો.
કોમેન્ટ કરો.
4-5 જણા જે કમેન્ટ કરો એ કરી નાખજો કે કરું કે નહીં કરું ગુજરાતીમાં વ્લોગ. તો તા લગી સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. બાય બાય, જય હિન્દ, રામ રામ.
તમે વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા.
હા, આ જૂના યુટ્યુબર આ બધા ખબર હે તમને? આ બધા જૂના યુટ્યુબર, આ બધાને બાપ પોસ્ટ મૂકતા હતા, હજાર હજાર લાયકું તો એમને પડી જતી.
ઓહો,
મળતી જ ના યાર.
કદે બેજતી પડી.
ફેક લાઇક્સ. હા હા, એ વાત સાચી. હાલો, જય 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 શ્રી રામ. ઠીક હે ગાઈસ, હિન્દીની ટેવ પડી ગઈ છે મને. <laughs>
સુંદર.
ભાઈ, વધારે નહીં બોલવાનો ભીખા, સમજી ગયા ભીખા ભાઈ? કાલે મત નો દીધો ને તો ભારતમાંથી કાઢી નાખે હું. હો ઓ સાહેબ.
એ અમે પાકિસ્તાનમાંથી જ આવ્યા, પાછા મોકલી આવવાના.
હે? ઓ સાહેબ, ઓ શેઠ.
આ સચિન જેવા ન લાગે.
બે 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 શબ્દ બોલી દો મારા વ્લોગ ઓડિયન્સ માટે, નાની ઓડિયન્સ માટે.
લબુસા સચિન એ. બે શબ્દ.
બે શબ્દ બોલો ને.
નથી બોલવું એ જાણે.
ખારા થઈ ગયા ભાઈ.
બાય ટાડી ગયા લાગે.
ભીખા, આપણે પૈસા જીતતા જ.
હોય પૈસા.